પીરાણા ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ પૂર્વજોની કબરો તોડીને પથ્થરથી ઢાંકી હતી, જેના વિરોધમાં શિનોર એસડીએમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે જે બાબતને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પીર ઇમામ શાહ બાવાના વંશજોએ શિનોર એસડીએમને આવેદનપત્ર પાઠવ્યું હતું. આરોપીઓ વિરુદ્ધ અગાઉ અસ્તાલી પોલીસ મથકે પણ ગુનો નોંધાયો છે તેવું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. ગંગારામ ઉર્ફે જ્ઞાનેશ્વર મહારાજ, જન્નાદન મહારાજ ફેસપુરવાળાઓને આરોપી તરીકે જોડાયા નથી તેવો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલ કબરોને તોડી પ્રવેશ કરવાનો રસ્તો બંધ કરી દેવાના હેતુથી દિવાલ ચણવાનું ગુનાહિત કૃત્ય કરેલ છે, જે તેવો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. દરગાહની ચૌદ કબરો પુનઃસ્થાપિત કરી તેમજ હર્ષદ પટેલ, પિન્ટુ પટેલ, જન્નાદન મહારાજ, ગંગારામને જેલ ભેગા કરો સહિતના ટેમ્પલેટ સાથે પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આજરોજ આવેદનપત્ર પાઠવ્યું હતું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. મારું નામ સૈયદ સલાહ હુસેન ખીરા હુસેન, રહેવાસી પુનિયાદનો છું. આ ઘટના એવી ઘટી છે કે છસો વર્ષ પુરાની અમારી પૂર્વજોની ઇમામ સાહેબ બાબા રહેમતુલ્લાહ તાલાની દરગાહ પીરાણા મુકામે આવેલી છે અને ત્યાં કબરોની તોડફોડ કરેલ છે. ચૌદ કબર આ લોકોએ તોડી નાખી છે. કચ્છી સમાજના અને જે આ ટ્રસ્ટીઓ છે, જે અસામાજિક તત્વો છે, હર્ષદભાઈ પટેલ, ગંગારામ વગેરે જે જનાર્દન મહારાજ છે, એમણે પહેલાંથી જ કાવતરું કરી અને અમારે દાદા ભગવાનની કબરોનો નો નાશ કર્યો છે અને અમને બહુ અમારી લાગણી બહુ દુભાઈ છે અને ધાર્મિક રીતે બી અમારી લાગણી દુભાઈ છે અને માનસિક રીતે બી અમારી લાગણી દુભાઈ છે અને અમારા પર એ અવારનવાર આવા જુલ્મો કરતા રહે છે. તો અમે સૈયદ સમાજના જે ઇમામશાહી સમાજના જે સૈયદો છે એ એવું ઈચ્છીએ છીએ કે આની પર કડક કાર્યવાહી થાય, કાનૂની કાર્યવાહી થાય અને હર્ષદ પટેલ, ગંગારામ, જનાર્દન મહારાજ વગેરે જેલ ભેગા થાય અને અમારી જે પૂર્વજોની ઇમામ શાહ દાદાની જે કબરો અને જે એમના જે સાથે સુધેલા હાજર બાબા, નલી મોહમ્મદ શાહ, જે ચૌદ કબરો પડી છે એનું પુનર્નિર્માણ જલ્દીથી જલ્દી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ સૈયદ સફી મોહમ્મદ અમીર અલી સૈયદ છે અને હું પુનિયાદ ગામનો વતની છું. ઘણા સમયથી આ પીરાણા રોજા સંસ્થા કમિટીના આ કચ્છી સમાજે બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી અમારા ઉપર ઘણા જુલ્મો સિતમ કર્યા છે. સૈયદ જો ટોપી પહેરીને જાય તો એને અંદર ઘૂસવા નથી દેતા, દર્શન નથી કરવા દેતા અને સૈયદોને બહાર કાઢી મૂકે છે, એમની એન્ટ્રી નથી સૈયદોની. અને સૈયદોના જે પુનર્ હક્કો મળતા હતા એ તમામ આ લોકોએ રદ કરી નાખ્યા છે. અને સૈયદોને ઇમામ સાહેબ બાવાની ચૌદ કબરો આ લોકોએ શહીદ કરી નાખેલ છે, તેને પુનઃસ્થાપિત કરવાની અમારી માંગણી છે. અને ગંગારામ અને જ્ઞાનેશ્વર, હર્ષદ પટેલ અને પિન્ટુને એરેસ્ટ કરવાની અમારી નમ્ર અને અરજભરી વિનંતી છે.